પાછો નવો પાક વાવ્યો?
હા, જોને, એકની એક જમીન પર એકનો એક પાક લેવાથી જમીનની ફળદ્રુપતા ઘટી અને પાણીની જરૂરિયાત પણ વધી.
વાત તો સાચી છે. આપણે પાણી બચાવવું જ જોઈએ.
હા, એટલે જ તો વિચારીને આ પાક ફેરબદલી કરી છે.
એનો શું ફાયદો?
પાક ફેરબદલી કરવાથી જમીન સુધરે છે, પાણીની બચત થાય છે અને આવક પણ વધે છે.
આ તો સોનામાં સુગંધ ભળી.
આવો આપણે પાક ફેરબદલી કરીએ.
અને ભૂગર્ભ જળ બચાવીએ. અટલ ભૂજલ યોજના.
અટલ ભૂજલ યોજના.
નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે આશ્રય, એક સામૂહિક જવાબદારી. કોઈપણ વ્યક્તિ માટે હાશનું સરનામું એટલે વ્યક્તિનું પોતાનું ઘર. રોટી, કપડાં અને મકાન આજે વ્યક્તિની પ્રાથમિક જરૂરિયાત બની રહી છે અને આજના વર્તમાન સમયની વાત કરીએ તો વ્યક્તિએ પોતાને સર્વાઈવ થવા માટે રોટી અને કપડાં તો સહેલાઈથી પ્રાપ્ત થાય છે, પરંતુ રહેવા માટે પોતાનું ઘર બનાવવા માટે એક પેઢીની પૂરી બચત અથવા તો કમાણી ખર્ચાઈ જાય છે, ત્યારે વ્યક્તિ પોતાનું ઘર રહેવા માટે બનાવી શકે છે. પરંતુ આ પોતાનું ઘર રહેવા માટે કેવું અને કેટલું સુરક્ષિત હોવું જોઈએ તે વિષય ઉપર ચર્ચા કરવા માટે અમે અમારા સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર દેવાંશુ પંડિતજીને, કે જેઓ પ્રોફેસર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિષ્ણાત તરીકે કાર્યરત છે. તેમની બાજુમાં બિરાજેલ છે ડૉક્ટર રાજેન્દ્ર જાનીજી, કે જેઓ સમાજશાસ્ત્રી તરીકે કાર્યરત છે. દર્શક મિત્રો, આજે અમે આ વિષય કેમ પસંદ કર્યો તે વિષય પણ આપને માહિતી આપી દઈએ. દર્શક મિત્રો, આજે છે વર્લ્ડ હેબિટેટ ડે અને વર્લ્ડ હેબિટેટ ડે દર વર્ષે ઓક્ટોબર માસમાં પ્રથમ અઠવાડિયામાં આ કહેવાય કે આ વિષય સંબંધિત ચર્ચાઓ થતી હોય છે, આ ઉજવણીઓ થતી હોય છે વર્લ્ડ હેબિટેટ ડેની, અને દર વર્ષે અલગ અલગ થીમ ઉપર વિષયો રાખવામાં આવતા હોય છે. તો આ વર્ષની થીમ ઉપર જે થીમ છે તેના વિશેની વાત કરીએ તો તે થીમ છે Engaging Youth to Create a Better Urban Future. દર્શક મિત્રો, આપને આજના વિષય સંબંધિત પ્રશ્નો હોય તો પણ તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે 07926853814, 07926853816. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ધીમો કરશો, જેથી કરીને આપના પ્રશ્નને વધુ સરળતાથી સાંભળી શકાય. તો આવો આજના વિષયના સંદર્ભમાં બંને મહાનુભાવો પાસેથી માહિતી મેળવીએ. આ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત છે આજની વિશેષ ચર્ચામાં.
Thank you, thank you બેન.
આજનો દિવસ કહેવાય કે આજે જે આપણે વિષયની પર ચર્ચા કરવા જઈ રહ્યા છે વર્લ્ડ હેબિટેટ ડેની ઉપર, તો સૌથી પહેલાં એ જણાવો કે વર્લ્ડ હેબિટેટ ડેના સંદર્ભમાં એક સામાન્ય વ્યક્તિને સમજાવવું હોય કે મકાન સુરક્ષા અંગેની વાત કરવી હોય, આરોગ્ય અંગેની, તેને સંકલિત આરોગ્ય અંગેની વાત કરવી હોય, તો તે સંદર્ભમાં શું કહેશો સર?
હમ
નિષ્ણાત તરીકે આપ શું કહેશો સર?
જી, દરેક વ્યક્તિની એક બેઝિક રિક્વાયરમેન્ટ છે, રાત્રે ઘરે જાય, સાંજે ઘરે જાય તો એને હળવાશ મળવી જોઈએ અને આ જે હળવાશ મેળવવા માટે ઘણા બધા પરિબળો જવાબદાર છે.
જી
જેમ કે ઓફિસથી માણસ ઘરે આવતો હોય તો એ ટ્રાફિકથી શરૂ થાય, રસ્તાઓથી આવે વચ્ચે, અને ઘરમાં જાય તો ઘરનું વાતાવરણ જે છે એ અનુકૂળ હોય પોતાને. આપણે જે પાણી પીએ છીએ એ પાણી સુરક્ષિત હોય, એ પાણી પીવાના કારણે કોઈ રોગ ના થાય અને આપણે જે ઓવરઓલ જે વાતાવરણમાં જીવીએ છીએ એ વાતાવરણ આપણા અને આપણા પરિવાર માટે સેફ રહે.
જી
કોઈ પણ કુદરતી આફતો આવે તો એ આફતોમાં આપણે સુરક્ષિત રીતે રહી શકીએ અને
હમ
જી જી જી
આપણે જે પણ પ્રકારના મકાન ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે બનાવ્યા છે તો એ આફતોના વખતે પડી ના ભાંગે, ઇન the sense કે આપણી આખી લાઈફ જે છે એ જેના ઉપર ટકી રહેલી છે, જે વસ્તુઓ ઉપર, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ટકી રહેલી છે, જે ઘરમાં આપણે સુરક્ષિત રહીએ છીએ એ ઘરો આવા આફતના સમયે, એટલે એને રેઝિલિયન્સ કહે છે. તો એ પ્રકારનું
તો સર, આપ જે આફતોની વાત કરી રહ્યા છો તે કુદરતી અને કૃત્રિમ આફતો કઈ કઈ હોઈ શકે, દર્શક મિત્રોને તે અંતર્ગત માર્ગદર્શન આપવું હોય તો શું કહેશો?
એટલે આપણે જે પ્રમાણે જે પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિમાં રહેતા હોઈએ તો આપણે નદી કિનારે રહેતા હોઈએ તો આપણે ફ્લડ પ્રોન છીએ, આપણને પૂરના કારણે અસર થઈ શકે છે.
જી જી જી
આપણે અમદાવાદ જેવા શહેરની વાત કરીએ તો હવે સાબરમતી નદીમાં પૂર ઓછું આવે છે, કારણ કે એના ઉપર જે અગાઉ ડેમ વગેરે જે બંધાયેલા છે અને એના ઉપરનું જે પ્રકારનું હા, તો એ આપણે ધીમે ધીમે આપણે વધારે ને વધારે એને રેઝિસ્ટન્ટ બની શકીએ છીએ.
એટલે એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે તૈયાર થઈ ગયું છે.
તો એ બધા જે પરિબળો છે એ ઉપરાંત આપણે ગુજરાતે તો ઇન પર્ટિક્યુલર 2001નો અર્થક્વેક આપણે જોયેલો છે, 98નું સુપર સાયક્લોન જોયેલું છે. તો આ બધી જુદી જુદી પરિસ્થિતિ જુદા જુદા પ્રકારના મકાનોને અને કોમ્યુનિટીને અલગ અલગ રીતે અસર કરે છે. તો આપણે આ બધા જ જુદા જુદા જે ડિઝાસ્ટર્સ છે અને આપણે કોવિડ પણ જોયું અને કોવિડની અંદર પણ આપણને જે, હા, એમાં ઘરમાં રહેવું સુરક્ષિત.
જી જી એટલે એવા સમયમાં તો ઘરમાં જ રહેવું સુરક્ષિત હતું ને એક બહુ મોટું સારું આશ્રય સ્થાન કોવિડના સમયમાં કહેવાય કે આપણું ઘર બની રહ્યું છે. રાજેન્દ્ર સર, આ પ્રશ્નના સંદર્ભમાં આપ પણ શું કહેશો? જી
આ, બેન, જ્યારે અર્બન પ્લાનિંગ કે કોઈ પણ રાજ્યનું પ્લાનિંગ કરવાનું હોય, બહુ સ્વાભાવિક છે કે બંધારણે જે સામાજિક ક્રાંતિ, આર્થિક ક્રાંતિ અને રાજકીય ક્રાંતિ આપી, તો આ ક્રાંતિના ધ્યેયોની અંદર બહુ જ મહત્ત્વની બાબત એ છે કે પ્રજાને જે સહજ જરૂરી છે એવી જરૂરિયાતો પૂરી પાડવી.
જી.
આ જરૂરિયાતો પૂરી પાડવામાં આજનો આપણો જે વિષય છે આશ્રય સ્થાનની સાથે સંકળાયેલો, એ સહિયારી આપણી સૌની જવાબદારી છે. સાહેબે બહુ સરસ મજાની વાત કરી કે કુદરતી આફતોની સાથે સાથે જ્યારે પ્લાનિંગ આપણે કરવામાં આવે ત્યારે એ કુદરતી આફતોને તો આપણે નિવારી શકીએ, પણ મેન મેડ ડિઝાસ્ટર્સ છે એ અત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ છે. કદાચ કુદરત તો કુદરતની રીતે વર્તે, કારણ કે આપણે એટલું બધું કુદરતનું દોહન કર્યું છે કે જેને કારણે પ્રાકૃતિક સંપદાઓ પણ આપણી નગણ્ય રહી ગઈ હોય એવી સ્થિતિ છે. આવા સંજોગોની અંદર જે આપણે જીવવા માટેનો સંઘર્ષ કરીએ છીએ એ સંઘર્ષને પેલે પાર આપણે પ્રશ્નો જાતે પણ પેદા કરતા હોઈએ છીએ. એટલે કુદરત સર્જિત આફતો કરતાં માનવ સર્જિત આફતોનું પણ પ્રમાણ કદાચ કુદરત કરતાં વધારે જોવા મળે છે. થોડાક દિવસો ચોમાસાના દિવસોમાં આપણે જોયું તો કે ઘણે બધે ઠેકાણે એવું થયું કે પૂરની પરિસ્થિતિ આવી.
જી.
વરસાદ એટલો બધો હતો એ માની લઈએ, તેમ છતાંય કેટલાક કારણો એવા હતા કે જે મનુષ્યને કારણે જ એ આપણે મુશ્કેલ પરિસ્થિતિ વેઠવી પડી.
ને વરસાદની વાત કરીએ તો અમુક જગ્યાએ કે જે વરસાદ પડતો હોય છે, જ્યાં પડે છે ત્યાં ખૂબ પડતો હોય છે અને જ્યાં નથી પડતો ત્યાં સમૂચો નથી પડતો હોતો, કે તેવું કહી શકાય છે.
હા, આમ તો ગુજરાતની ભૂપૃષ્ઠ જોઈએ તો ઊંધી રકાબી જેવો ગુજરાતનો પ્રાદેશિક નકશો થાય ભૌગોલિક દ્રષ્ટિએ. એટલે એક સમયે ગુજરાતના કુલ વરસાદમાં 80% વરસાદ દક્ષિણ ગુજરાત અને આદિવાસી પટ્ટી જે દક્ષિણ ગુજરાતની પાસે આવેલી છે ત્યાં જ સૌથી વધારે પ્રમાણમાં પડતો હતો.
જી.
પરંતુ હવે જે આખું તંત્ર બદલાયું છે કુદરતનું, એની પાછળના અનેક કારણો છે. તો એની અંદર ગુજરાતમાં અને ભારતના જુદા જુદા વિસ્તારોમાં, સમગ્ર વિશ્વની અંદર જ્યારે વરસાદની સિઝન ના હોય ત્યારે પણ વરસાદ હોય એવી સ્થિતિ આવતી હોય છે. એટલે મોસમનો વરસાદ તો હોય તો સમજી શકાય, પણ હવે કમોસમી વરસાદ પણ જ્યારે મોસમના વરસાદની ઋતુ હોય એવી રીતે વરસે છે.
ક્લાઇમેટ ચેન્જની સમસ્યાઓનું સર્જન હવે થઈ રહ્યું છે.
તો આ એક આપણે સમજી અને એ પ્રમાણે આપણું આયોજન કરવું એ આજની તાતી જરૂરિયાત છે.
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી, દર્શક મિત્રોને ચોક્કસથી ઉપયોગી સાબિત થશે. સર, પંડિત સાહેબ, આપની પાસે પણ આવીશ કે હાલના સમયની વાત કરીએ તો મેટ્રો શહેર અને મોટા શહેરોની વાત કરીએ તો મોટા શહેરોમાં જે કહેવાય છે કે ટોલેસ્ટ બિલ્ડિંગ્સ હવે તો જોવા મળ્યા છે, સ્કાય સ્ક્રેપર પણ હવે તો અમદાવાદ જેવા મોટા શહેરોમાં થવા લાગ્યા છે.
હમ
તો તેના સંદર્ભમાં વાત કરીએ તો તેમાં કહેવાય છે કે પ્રદૂષણની સમસ્યાઓ પણ સાથેની સામે વધી રહી છે, કે બિન આરોગ્યપ્રદ આહારની વાત કરીએ, ક્લાઇમેટ ચેન્જ જેવી સમસ્યાઓનો પણ લોકોએ સામનો કરવો પડતો હોય છે. તો તે સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને માહિતી આપવી હોય તો શું કહેશો? જી સર.
એટલે આપણે જે બદલતા જે ભૌગોલિક પરિસ્થિતિ છે કે વાતાવરણ જે બદલાઈ રહ્યું છે એને આપણે પ્રોએક્ટિવલી આપણે એના માટે આપણે અગાઉથી આયોજન કરી અને એ પ્રકારના મકાનો બાંધકામ કરીએ અને એની પ્રકારને આપણે એને અનુકૂળ થઈને રહીએ. નવા ટોલ બિલ્ડિંગ્સ બને છે તો એ ટોલ બિલ્ડિંગ્સની અંદર ફાયર સેફ્ટીના ઇશ્યુઝ છે, તો એના માટે અત્યારથી જ આપણે આયોજન કરી રાખ્યું છે કે ભાઈ આ જે પણ ટોલ બિલ્ડિંગ હોય તો એમાં રેફ્યુજ ફ્લોર પ્રોવાઈડ કરવામાં આવે.
હમ
આ બિલ્ડિંગોનું જ્યાં આગળ પરમિશન આપવામાં આવે તો ત્યાં આગળ ફાયર બ્રિગેડની એ કેપેસિટી હોય એ તૈયાર થાય એ પછી જ આ પ્રકારની પરમિશન્સ આપવામાં આવે. તો સિસ્ટમ પોતાની જાતે આ વસ્તુઓ કરી રહી છે. એવી જ રીતે આ પરિસ્થિતિઓમાં શું કરવું એ બાબતે લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે કે જે સામાન્ય રીતે આપણે ટેનામેન્ટમાં રહેતા હોઈએ અને જો આપણે 30 માળના મકાનમાં રહેવા જઈએ તો એ બે વચ્ચેનો શું ફેર, એ બે વચ્ચે શું ફેર રહે છે, અને ખાસ કરીને આવી કોઈ વિષમ પરિસ્થિતિ આવે કે કોઈ જુદી પરિસ્થિતિ સર્જાય તો એ સંજોગોમાં આપણે કઈ રીતે રિએક્ટ કરવું, તો એ બાબતે આપણે સજાગતા જાળવવી દરેકે દરેક.
જી. તો સર, એ કેવા પ્રકારની સજાગતા જાળવવી પડશે આ જે હવેની પેઢીને, અને જે આપે જે કીધું કે જે ભેદરેખા જે છે તે ભેદરેખા પણ કેવી હોય છે તે સંદર્ભમાં આપ થોડીક વિસ્તારપૂર્વક વાત કરો.
એટલે હવે કેવું છે કે દરેક આફત અંગેની અવેરનેસ સ્કૂલ લેવલથી છોકરાઓને આપવામાં આવે છે કે ભાઈ આ પ્રકારનું વાતાવરણ સર્જાય અથવા તો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો આપણે શું કરવું.
બરાબર.
એમાં કુદરતી પણ આવી ગયું અને ટેરરિસ્ટ એટેક જેવી પણ વસ્તુઓ આવી ગઈ કે જેના માટે છોકરાઓને પહેલેથી જ તૈયાર કરવામાં આવે છે. ટોલ બિલ્ડિંગ છે એમાં ઇવેક્યુએશન ખૂબ અગત્યનું છે કે ભાઈ કોઈ પણ આગ લાગે અથવા તો બીજું કોઈ એવી પરિસ્થિતિ સર્જાય તો એ મકાન ખાલી કઈ રીતે કરવું અને લોકોને રેસ્ક્યુ કઈ રીતે કરવા, તો એ અંગે આપણે જાણકારી હોય દરેક લોકોને અને એ અવારનવાર આ અંગેના કાર્યક્રમો, મોક ડ્રીલ્સ એ બધું યોજાતું હોય છે, તો એ પ્રકારની પ્રવૃત્તિથી લોકોને જાણકાર કરી શકાય.
હમ હમ જી
હમ
જી. રાજેન્દ્ર સર, આ પ્રશ્ન સંદર્ભમાં આપ પણ કંઈ કહેવા માંગો છો?
હું મેમ એવું કહીશ કે જ્યારે આપણે ગગનચુંબી ઇમારતોની વાત કરીએ છીએ અને તે હવે રહેણાંકના વિસ્તારો બનતા જાય છે, એટલે કે હાઉસિંગ કોલોનીઝની સાથે જોડાયેલા આ જે ઇમારતો હોય છે એ આપણી જરૂરિયાત છે. કારણ કે પાણી, જમીન, આ વિશ્વની કોઈ એવી બેંક નથી કે જમીન બેંકમાં મૂકો અને ડબલ થાય, પાણી મૂકો ને ડબલ થાય.
હમ
તો આ બધું છે એ તો આપણે તે કુદરતી રીતે જે આપણને મળ્યું છે એ વારસો સાચવવાનો છે. એ વારસો સાચવ્યા સાથે આપણી પાસે બે પ્રકારના પ્રશ્નો છે. એક પ્રશ્ન એવો છે કે પુશ ફેક્ટર, માઇગ્રેશન, સ્થળાંતરિત મજૂરોની વાત આવે છે.
હમ
તો ગુજરાતની આપણે વાત કરીએ તો 2001ના વસ્તી ગણતરીના અહેવાલમાં પર સ્ક્વેર કિલોમીટર 258ની પોપ્યુલેશન ડેન્સિટી હતી, એ 2011માં 308ની થઈ ગઈ.
હમ હમ જી,
એટલે 258થી 308 એ લગભગ 20% જેટલો વધારો થયો. ગુજરાતને અન્ય રાજ્યોની સરખામણીમાં જોઈએ તો એવો એક અહેવાલ છે કે સમગ્ર ભારતમાં સૌથી વધારે અર્બનાઇઝેશન ગુજરાત સાથે જોડાયેલું છે.
માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે તરલાબેન જાની જોડાયેલા છે. જી તરલાબેન, આપનો પ્રશ્ન જણાવશો.
જી,
તરલાબેન, અમે આપને સાંભળી રહ્યા છીએ,
હલો, હા
હાજી,
આપનો પ્રશ્ન જણાવશો.
હા હા, મારો પ્રશ્ન છે, આજે બનતા મકાનોનું આયુષ્ય કેટલું ગણી શકાય અને હવે લોખંડ અને સિમેન્ટ ના વપરાશ વગરના મકાનો શક્ય છે ખરા?
જી તરલાબેન, ખૂબ સરસ પ્રશ્ન છે. પંડિત સર, તરલાબેનનો જે પ્રશ્ન છે કે તેમને ભવિષ્યની પેઢીની પણ ચિંતા
જી જી.
હા,
સેવી છે અને તે સંદર્ભમાં તેમનો પ્રશ્ન છે, શું કહેશો આ પ્રશ્ન સંદર્ભમાં?
ખૂબ સરસ સવાલ છે.
તો આપણે જે મકાન બનાવીએ છીએ ને એમાં ખાસ કરીને રેસિડેન્શિયલ જે મકાનો બનાવીએ છીએ, આપણે 50 વર્ષ માટે આયોજન કરીએ છીએ, તો એ બાંધકામની અંદર જે પણ મટીરિયલ્સ વાપરવામાં આવે છે એની ડિઝાઇન 50 વર્ષ માટે સામાન્ય રીતે કરવામાં આવે છે. જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર એ 75થી 100 વર્ષ હોઈ શકે, બ્રિજ છે કે એના માટે મેટ્રો પ્રોજેક્ટ હોય તો મકાન આપણે 50 વર્ષ માટે આયોજન કરીએ છીએ.
હમ
અને એમનો બીજો પ્રશ્ન અંદર હતો કે કોન્ક્રીટ અને સ્ટીલ વગર બનાવવું શક્ય છે? આમ તો થિયોરેટિકલી કશું પણ અશક્ય હોતું નથી, પરંતુ કોન્ક્રીટ અને સ્ટીલ જે છે એ અત્યારે અનિવાર્ય ઘટક છે આપણા કન્સ્ટ્રક્શનનું.
હમ
પણ એનો વિવેકપૂર્વક ઉપયોગ કરીએ, એની ડિઝાઇન્સ જે આપણે કરવામાં આવે છે તો એ ડિઝાઇનની અંદર એને શું કહેવાય છે કે ડ્યુરેબલ સ્ટ્રક્ચર, એની અંદર ખાસ જે તત્વો અત્યારે આપણે સુધી મોટે ભાગે બધા સ્ટ્રેન્થની વાત કરે છે કે ભાઈ આ કેટલું મજબૂત બાંધકામ હશે, પણ મજબૂત બાંધકામ જે છે એ ડ્યુરેબલ હોય એ જરૂરી નથી.
જી. હમ
એટલે આપણું ગુજરાતનું જો હવામાનની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર ટેમ્પરેચર, નીચેના ટેમ્પરેચર શિયાળાની અંદર 5થી 10 ડિગ્રી સુધી હોય છે અને ઉપરના ટેમ્પરેચર જોઈએ ઉનાળાની અંદર તો 45થી 48 ડિગ્રી સુધી જાય છે આ ટેમ્પરેચર. ત્યારે મકાનોની અંદર તિરાડો પડવી એ બધી વસ્તુઓ આજે સિમેન્ટ અને કોન્ક્રીટના મકાનોમાં તિરાડો પડવી એ એક સામાન્ય વસ્તુ ગણી શકાય. અને એટલા માટે આપણે બાંધકામમાં વધારે ટેકનિકલી ધ્યાન આપીને બાંધકામ કરવું પડે કે જેથી કરીને આ મકાનો એ 50 વર્ષ સુધી ટકી શકે. સ્ટ્રેન્થ વાઇઝ એ મકાન આમ જોવા જઈએ તો કંઈ વાંધો નહીં આવે, તમે ડિઝાઇન કરી હશે તો, પરંતુ જ્યારે એને ડ્યુરેબિલિટી પોઈન્ટ ઓફ વ્યૂથી કહીએ, વાતાવરણની સામે એને એની તાકાત કહીએ, તો એ 50 વર્ષની અંદર કદાચ 30 વર્ષમાં, કદાચ 25 વર્ષમાં પણ એ મકાનો ખખડી શકે છે, જો એને ફ્યુચર એટલે ટેમ્પરેચર, તાપમાન અને બીજા પરિબળો, વરસાદ અને એ બધા પરિબળો પ્રમાણે જો ડિઝાઇન ના કરવામાં આવ્યું તો.
હમ
કોન્ક્રીટ અને સ્ટીલથી એ ડિઝાઇન કરવું શક્ય છે, પણ એનું કન્સ્ટ્રક્શન અને ડિઝાઇન બંને જ ખૂબ જ જેને કહેવાય ને કે ચીવટપૂર્વક થાય એ જરૂરી છે.
જી, તો સર, એક પ્રશ્ન એ પણ થાય છે કે આજે ગામડાઓ ખાલી થતા જાય છે અને શહેરોમાં કહેવાય કે શહેરોમાં વસ્તી વધતી જાય છે, ત્યારે આધુનિક નગરો માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું હોવું જોઈએ?
એટલે અત્યારે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે બનાવીએ છીએ તો મોટે ભાગે વર્ટિકલ ડેવલપમેન્ટ શરૂ થઈ ગયું છે કે પહેલાં આપણે ટેનામેન્ટમાં અને બંગલામાં રહેતા હતા, પણ હવે વસ્તીની ગીચતા સાહેબે
હમ. જી જી જી.
હમ
જેમ જણાવી એ ગીચતા પ્રમાણે આ આખું એક અનિવાર્ય છે અને એનો એક સોશિયલ એંગલ પણ ખૂબ જ અગત્યનો છે કે તમે ઇન્ડિવિજ્યુઅલ રહેતા હતા અને ફ્લેટમાં કોમ્યુનિટી, એનું મેન્ટેનન્સ વગેરે જેવા પ્રશ્નો પણ એની અંદર ઊભા થાય છે.
હમ હમ.
બીજું એ કે દરેકને પોતાનું વાહન વસાવવાની એક ઈચ્છા હોય છે, દરેક વ્યક્તિને એવી ઈચ્છા હોય છે કે મારું પોતાનું વાહન હોય, પરંતુ આ વાહનોના કારણે શહેરની અંદર પોલ્યુશનની પણ સમસ્યા થાય
રાઈટ,
એક્ઝેક્ટલી.
છે અને એના કારણે બીજી ટ્રાફિકની ગીચતાના કારણે આપણો બધાના માનવ કલાકો પણ વ્યય થાય છે. તો જે પણ અર્બનાઇઝેશનની પ્રક્રિયા બની રહી છે, શહેરીકરણની સાથે સાથે પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ટ્રાન્સપોર્ટેશન, પબ્લિક ટ્રાન્સપોર્ટેશન સુદૃઢ થતું જાય, જેમ કે મોટા શહેરોમાં અત્યારે મેટ્રો બની રહી છે, બીઆરટી જેવા છે, તો એને લોકો વાપરતા થાય અને પોતાની જીવનશૈલીમાં પરિવર્તન લાવે કે ભાઈ હું પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરીશ, એના કારણે મને થોડી ઘણી નાની મોટી અસુવિધા પડે તો એ બની શકે છે, પણ મારા અડધો કલાક એના કારણે બચી શકે છે, તો હું એ મારા જે પણ કામ હું વ્હીકલ લઈને જે કરવાનો હતો એ હવે હું પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરીશ તો હું અઠવાડિયે 2 વાર કરીશ, પણ એના કારણે હું વ્હીકલ વાપરવાનું હું ટાળીશ.
હમ. જી. હમ.
તો આ એક સ્વિચ ઓવર થોડું ઘણું જરૂરી છે. વ્હીકલ્સ ની પાછળ જે આંધળી દોટ છે એ થોડી રોકવી જરૂરી છે અને એના માટે સ્વાભાવિક છે કે પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટ્રાન્સપોર્ટેશનને એ બનતું જાય છે અને આપણે એનો પૂરેપૂરો ઉપયોગ કરીએ.
એટલે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન માટે દરેક નાગરિકે પોતાને એવું કહેવાય કે અવેરનેસ દાખવવી પડશે અને તેનો ઉપયોગ કરવા માટે અન્ય લોકોને પણ પ્રેરિત કરવા પડશે તેવું કહી શકાય. રાજેન્દ્ર સર, આપ પણ કંઈ કહેવા માંગો છો, શું કહેશો?
બિલકુલ બેન, હું એવું માનું છું કે સરે બહુ જ સરસ મજાની વાત કરી કે પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ, હવે આ સિસ્ટમ સરકાર ડેવલપ તો કરતી હોય છે, પણ જે ડેવલપમેન્ટ થયું હોય ટ્રાન્સપોર્ટેશનનું એનો આપણે ઉપયોગ ન કરીએ તો એ સિસ્ટમ શું કામની? અમદાવાદને થલતેજથી છેક વસ્ત્રાલ સુધીની આખી મેટ્રો ટ્રેન જાય છે અને હવે તો ગાંધીનગર સુધી પણ મેટ્રો ટ્રેન લંબાવવામાં આવી.
જી જી.
પણ આ મેટ્રો ટ્રેનની સાથે જ્યારે આપણે જોતા હોઈએ, સૌથી ઓછા ખર્ચે ટ્રાન્સપોર્ટેશનનો વિકલ્પ એટલે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન. તો પબ્લિક ટ્રાન્સપોર્ટેશન આપણે યુઝ નથી કરતા. યુઝ નહીં કરવા પાછળના કારણો વ્યક્તિગત હોઈ શકે, પણ જ્યારે આપણે સમૂહને જોઈએ, સમાજને જોઈએ, તો આ પણ એક આપણી સામાજિક નિસ્બત છે કે આપણે પણ પબ્લિક ટ્રાન્સપોર્ટને યુઝ કરવું જોઈએ. ઘણા બધા અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે એવું હોય છે કે પબ્લિક ટ્રાન્સપોર્ટને બદલે પોતાના પર્સનલ વ્હીકલથી આવતા હોય, તો એક બાજુ જે પ્રાઇવેટ ટેક્સીનો મુદ્દો છે કે બાઇક પણ હવે તો મળે છે, તો બીજી બાજુ જે અમદાવાદ નિયમિત રીતે આવતા હોય કે ગાંધીનગર નિયમિત જતા હોય કે બરોડા, તો એ લોકોમાં પણ આ જે શેરિંગની વૃત્તિ વધે તો પણ આપણે પબ્લિક ટ્રાન્સપોર્ટની જેવી જ એક વ્યવસ્થા બીજી ઊભી કરી શકીશું. મોટે ભાગે એવું થતું હોય છે કે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે એ ત્યાં આગળ પહોંચવામાં મુશ્કેલ પરિસ્થિતિ હોય છે. તો આવા સંજોગોની અંદર મહાનગર નિગમ દ્વારા ખાસ કિસ્સાની અંદર પબ્લિક ટ્રાન્સપોર્ટનો વ્યાપ વધે એ પણ જોવાની જરૂર છે. બીજું એક કે તમે જુઓ કે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં આપણે મેટ્રો ટ્રેન જોઈએ અથવા તો બીઆરટીએસ જોઈએ તો એ એક નિશ્ચિત વિસ્તારની અંદર જો ફરતી હોય છે. આ જે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે એ પબ્લિક ટ્રાન્સપોર્ટને વધારે લોકભોગ્ય બનાવવા માટે સ્થાનિક જે તંત્ર છે એણે પણ એનો ઉપયોગ કેમ વધે એના પ્રયાસો કરવા જોઈએ, તો જ આપણે પબ્લિક ટ્રાન્સપોર્ટનો જે સરખી રીતે ઉપયોગ કરવાનો હોય એ કરી શકશું.
જી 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 સર, ખૂબ સરસ વાત કરી. અને અત્યારે એવું કહેવાય છે કે આધુનિકરણ અને વિકાસના નામે જે કહેવાય કે આડેધડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખડા થઈ રહ્યા છે કે જે બિલ્ડિંગ્સો ખડા થઈ રહ્યા છે ને જેના કારણે કહેવાય કે લોકોને કે ઘણી બધી સમસ્યાઓનો પણ સામનો કરવો પડતો હોય છે, તો તે સંદર્ભમાં પણ પંડિત સર થોડી વાત કરશો.
જી, એટલે એવું થાય છે કે શહેરના બહારના વિસ્તારમાં આપણે સોસાયટીઓ બનતી હોય કે ટાઉનશીપ્સ બને છે, તો એ ટાઉનશીપ્સ પોતે પોતાના પાણીનો નિકાલ કરી નાખે છે, પણ એ પોતે જ્યાં બની છે એ પ્લોટ, એ જગ્યા એ કુદરતી પાણીના વહાવ ત્યાંથી જતો હોય તો એ વહાવને આખો બદલી કાઢે છે. અને એવા જ્યારે અસંખ્ય મકાનો બને છે ત્યારે એ આખા પબ્લિક જે કુદરતી જે પાણી જે વહેતું હોય એને અવરોધ ઉત્પન્ન થાય છે.
જી જી એટલે ચોમાસા દરમિયાન પાણી ભરાવાની ને જે સમસ્યાઓનો આપણે સૌએ સામનો કરવો પડતો હોય છે, શહેરોમાં ખાસ આ વસ્તુ જોવા મળે છે.
તો આપણે હા, એ બધી જે સમસ્યાઓ જે છે એ નવા જે વિસ્તારો જે છે એમાં આવું વધારે જોવા મળે છે, કારણ કે ત્યારે હજુ આપણી ગટર લાઈન અથવા તો સ્ટોર્મ વોટર જે છે એ પૂરેપૂરી બની ના હોય અથવા તો અંડર કન્સ્ટ્રક્શન હોય પણ ડેવલપમેન્ટ પહેલાં થઈ ગયું હોય. તો એટલે પ્લાનિંગના જે પ્રિન્સિપલ્સ છે એની અંદર એવું છે કે ભાઈ આપણે કોઈ પણ ડેવલપમેન્ટ થાય એના કરતાં પહેલાં આપણે પ્લાનિંગ કરી નાખીએ. અને એ બાબતે અત્યારે આપણે હવે જે નવું બની રહ્યું છે એની અંદર આપણે થોડાક આગળ છીએ, જેમ કે ધોલેરા, ગિફ્ટ સિટી જેવા વિસ્તારો જે બની રહ્યા છે, તો એમાં આપણે પહેલેથી પ્લાનિંગ કરીએ છીએ અને પછી ત્યાં આગળ વસવાટ થાય છે. તો ત્યાંની સિસ્ટમ્સ જે છે આખી ઓવરઓલ માસ્ટર પ્લાન જે એનો બને છે એનું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એનો પાણીના નિકાલ, એ બધી વ્યવસ્થા પહેલેથી વિચારવામાં આવે છે. પણ જે બધા ટુકડે ટુકડે જે વિસ્તારો ડેવલપ થાય છે કે જે પહેલાં વસ્તી આવી ગઈ અને પછી ત્યાં આગળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગયું, તો એ સંજોગોની અંદર તકલીફ પડી શકે છે. અને એમાં દરેક વ્યક્તિએ એના માટે સજાગતા જાળવવી જરૂરી છે. ડિઝાઇનરો જે છે, પ્લાનર્સ જે છે, એમણે આ પ્રકારના જે આયોજનો થાય છે, આ પ્રકારની જે ટાઉનશીપ બને છે, એની સમગ્ર વિસ્તાર ઉપર શું અસર પડે છે એ એમણે અભ્યાસ કરી અને પછી પ્રોજેક્ટ મૂકે એ જરૂરી છે.
જી
અને એ અંગે પબ્લિક સજાગ હોય તો ક્યાંક એમનો કાન પકડી પણ શકે.
હમ
જી, ખૂબ સરસ સર વાત કરી. રાજેન્દ્ર સર, આપની પાસે પણ આવીશ કે આજે કહેવાય છે કે ગામડાઓમાંથી માઇગ્રેશન ખૂબ થવા માંડ્યું છે અને શહેરો તરફ એ ઝુકાવ ખૂબ વધતો જોવા મળી રહ્યો છે.
હા,
તો ત્યારે અને એક એ વાત એ પણ છે કે ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકોમાં એક એવા પ્રકારની ભીતિ હોય છે કે તેઓનો વિકાસ રૂંધાઈ જશે જો તેઓ ગ્રામીણ વિસ્તારમાં રહેશે તો, અને તેવા સંદર્ભમાં તેઓ માઇગ્રેટ થતા હોય છે શહેરોમાં તો, અને એ લોકો એવું માનતા હોય છે કે શહેરોમાં અમને વધારે સારી ઓપોર્ચ્યુનિટીઝ મળશે. તો તે સંદર્ભમાં પણ એવા દર્શક મિત્રો જે આ પ્રકારની માન્યતા ધરાવતા હોય છે, તો તેને એક સોશિયોલોજિસ્ટ તરીકે આપ શું કહેશો?
બિલકુલ,
જી સર.
ચોક્કસ. સમાજશાસ્ત્ર જ્યારે ગુજરાત અને મુંબઈની અંદર શરૂઆત થઈ 1919માં, ત્યારે દેવાંશુ પંડિત સરને મજા આવશે કે સમાજશાસ્ત્રી તરીકે જેમણે અમારો વિભાગ શરૂ કર્યો, વિષય શરૂ કર્યો, એ મૂળ નગર નિયોજક હતા
જી,
હા.
અને અર્બન પ્લાનિંગ ઉપરના એમના વિવિધ વ્યાખ્યાનો સાંભળી અને ભારત જેને પહેલાં સમાજશાસ્ત્રી તરીકે ઓળખાવે એ જીએસ ઘુરીએ, સંસ્કૃતના વિદ્યાર્થી, પણ એ સોશિયોલોજી એમનું સાંભળ્યું અને એ પછી સમાજશાસ્ત્ર વિષયમાં આવ્યા અને મુંબઈ યુનિવર્સિટીમાં હેડ પણ બન્યા અને અલગ વિભાગ તરીકે પણ શરૂ થયો. એટલે સમાજશાસ્ત્ર એના પ્રારંભના દિવસોથી લઈ અને અત્યાર સુધી પર્યાવરણનું સમાજશાસ્ત્ર, સોશિયોલોજી ઓફ ઇકોલોજી, આવી રીતે કામ કરી જ રહ્યું છે. સમાજશાસ્ત્ર સ્થળાંતરને મેડમ બે રીતે જુએ છે, પુશ ફેક્ટર અને પુલ ફેક્ટર. પુશ એટલે ધક્કો મારે. જે આપણે વાત કરી હતી વસ્તીની ગીચતાની, તો 258માંથી 308 માત્ર 10 વર્ષના ગાળામાં થયું અને એ પછી 13 વર્ષનો ગાળો ગયો છે, નવો વસ્તી ગણતરીની કામગીરી શરૂ થઈ નથી 2011 પછી. તો 308માંથી એ શક્યતા વધવાની જ છે, 400 450 ઉપર જાય એવું છે. પણ જ્યારે અમદાવાદ અને સુરતની આપણે વાત કરીએ તો સુરતમાં સૌથી વધારે વસ્તીની ગીચતા છે. પર સ્ક્વેર કિલોમીટર સુરતમાં 2011ની સ્થિતિએ 1360ની હતી અને અમદાવાદમાં 800ની હતી. એક રેકોર્ડ 1991નો પણ એવું બતાવે છે કે ગુજરાતમાં અને અમદાવાદમાં સૌથી વધારે સિંગલ માઇગ્રન્ટ્સ હતા. આ સિંગલ માઇગ્રન્ટ્સ હોય એટલે એકલ સ્થળાંતરિત વ્યક્તિ એ મજૂરી કરવા માટે આ શહેરમાં આવ્યા હોય, આ ગુજરાતમાં આવ્યા હોય, તો એ જે સિંગલ માઇગ્રન્ટ્સ છે એ પુશ ફેક્ટર છે.
બરોબર બરોબર.
એમને ધક્કો મારવામાં આવે કે ત્યાં આગળ મને રોજગારી મળશે, એટલે રોજગારીના આશય સાથે આવે. બીજું એક પુશ ફેક્ટર છે એ એવું છે કે ઉચ્ચ કક્ષાની ટેકનોલોજીકલ તાલીમ કે પ્રોફેશનલ તાલીમ લેવાની જ્યારે વાત આવે એટલે રોજગારી પહેલાં શિક્ષણ, તો શિક્ષણ મેળવવા માટે એ શહેરમાં આવતો હોય. અને બહુ સ્વાભાવિક છે કે મોટાભાગના અમદાવાદ શહેરની અંદર જે લોકોનું મૂળ વતન પૂછવામાં આવે અને અમદાવાદના કેમ સ્થાયી થયા, તો એની પાછળનું એક કારણ બધામાં કોમન મિનિમમ મળશે કે અહીંયા ભણવા આવ્યા અને અહીંયા જોબ મળી, નોકરી મળી.
હમ હમ
એટલે ભણવાનું એનું જે છે એ શહેરમાં નોકરી મળે એવું હોય છે. આપણે આટલા વર્ષોની અંદર ભણવાને એવી રીતે ડેવલપ ન કર્યું કે એ જ્યાં રહેતો હોય ત્યાં એને ભણવાનું મળે.
ત્યાં જે ડેવલપમેન્ટ થાય.
એટલે providing urban amenities to rural area પૂરા પ્રોજેક્ટ છે એ પૂરી રીતે જો કાર્યરત થાય તો ચોક્કસ આપણે ગ્રામીણ શહેરી જે સ્થળાંતરની વાત છે એ સ્થળાંતર ઉપર આપણે પણ અંકુશ મૂકી શકીએ, કારણ કે સ્થાનિકે જ એને રોજગારી મળે તો નગરમાં રહેવા પાછળનું એ નગર જે શબ્દ છે એની અંદર જ એની વ્યાખ્યા સ્પષ્ટ થઈ જાય એવું છે. નળ, ગટર, રસ્તા જ્યાં હોય એ નગર.
હમ ખૂબ સાચી વાત છે.
ગામડામાં આ ના હોય. નળ, ગટર, રસ્તા, હવે વીજળી, પાણી અને શૌચાલય.
હમ
હવે જ્યારે અમદાવાદની આપણે વાત કરીએ કે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની સ્થિતિ એવી છે કે લગભગ 46% રૂરલ એરિયામાં એક જ રૂમ છે, એક જ રૂમમાં પરિવાર રહેતું હોય.
જી.
અને જ્યારે અર્બનની વાત કરીએ તો 35%.
હમ
તો આપણે જુદી જુદી રીતે સ્થળાંતરને સમજવાની વાત કરતા હોઈએ તો આ પણ બાબત છે કે શિક્ષણનો વ્યાપ વધે તેમ સ્થળાંતર વધે, બહુ સ્વાભાવિક છે કે રોજગારી હોય ત્યાં જ હોય. બીજું, એને પાયાની જે સુવિધા છે, નળ, ગટર, રસ્તા, પાણી સિવાય વીજળી અને એની સાથે આરોગ્યની સુવિધાઓ, આ આરોગ્યની સુવિધાઓ પણ એમને શહેરમાં મળે છે, એટલા માટે પણ સ્થળાંતર થતું હોય છે. તો જો આ જ પ્રશ્નોને કારણે સ્થળાંતર થતું હોય તો એ જ બાબત આપણે શા માટે ગામડા સુધી ન પહોંચાડીએ? આજે તમે જુઓ કે પ્રોફેશનલ કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ હોય, ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ હોય, એ શહેરમાં જ હશે. આટલી બધી સરકારની કોલેજો છે, પણ સરકારની કોલેજો જુઓ તો આર્ટ્સ, કોમર્સ અને બહુ ઓછા ભાગે સાયન્સ કોલેજો શરૂ થઈ છે, એની ના નથી. 2002થી ગુજરાતની અંદર ગામડે ગામડે કોલેજો શરૂ થઈ, પણ એ કોલેજો સરકારે જ શરૂ કરી. જ્યારે આપણે વાત કરતા હોઈએ ટ્રસ્ટીશીપની ગાંધીના, તો આ બાબત આપણે ટેકનિકલ સ્કૂલ્સ, ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ્સ પણ આપણે ઊભી કરવી જોઈએ, તો પણ આપણે સ્થળાંતર અટકાવી શકીએ બેન.
જી સર. વિષય એટલો બધો રસપ્રદ છે કે જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે.
જી.
આપ બંને મહાનુભાવો પાસેથી જાણવા માંગીશ કે આજના વિષયના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને કોઈ ચોક્કસ સંદેશો આપવો હોય તો શું કહેશો? સર પંડિત સર, શું કહેશો?
એટલે આપણે બદલાતી પરિસ્થિતિને સમજીએ અને એ સબ પરિસ્થિતિને અનુરૂપ થઈને રહીએ, તો એ માટે આપણી સરકાર અથવા તો આજુબાજુ જે પ્લાનર્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ પ્રોફેશનલ્સ છે એ બધા વર્ક કરી રહ્યા છે. પણ એ જે પણ પ્રશ્નો પર કામ કરી રહ્યા છે એ પ્રશ્નો વિશે આપણને જે કહેવામાં આવે છે એ વિષય પર જે ટેકનિકલ માહિતી આપવામાં આવે છે એને થોડીક આત્મસાત કરીએ અને એને અનુરૂપ થઈને રહીએ. જેમ કે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ છે, અથવા તો પાણીનો વપરાશ અંગેની જે છે, અથવા તો આપણે આ જે બાંધકામ અંગે બેઝિક નિયમો છે, જેમ કે રિચાર્જ વેલ વગેરે, તો આ બધા વિશે આપણે અવેર થઈ અને કુદરતને અનુરૂપ થઈને રહીએ.
જી. રાજેન્દ્ર સર, શું કહેશો ટૂંકમાં?
મને વિક્રમ સારાભાઈનું એક સરસ મજાનું વાક્ય યાદ આવે છે કે પશુ અને પંખીનું પણ ધ્યાન રાખવું એ સર્જનાત્મકતા જ છે.
જી જી જી.
જ્યારે આપણે નગર આયોજન કે રાજ્ય આયોજનની વાત કરતા હોઈએ, અર્બન પ્લાનિંગ, હા બિલકુલ.
એટલે નગર આયોજન કરીએ ત્યારે સમગ્ર જીવ સૃષ્ટિને ધ્યાનમાં રાખીને કરવું જોઈએ.
અને આ નગર સિવાય, નગર એટલે જ્યારે આયોજનની વાત આવે ત્યારે આપણે નગર આયોજન કહેતા હોઈએ છીએ, તો જે જંગલમાં વસે છે એ જંગલમાં વસનારા પશુ પંખીઓનું પણ ધ્યાન રાખવું જોઈએ. મને ધ્રુવ ભટ્ટ દાદાની અકુપાર નવલકથાનો એક સંવાદ યાદ આવે છે. એ સંવાદમાં સાસાઈ નામનું એક યુવતી છે, એ પાત્ર કહે છે, ભણતર સાવ ઓછું અથવા તો અભણ કહેવાય પણ ગણતર સારું.
જી,
એ દીકરી કહે છે કે પહોળા સમજી ગયા પણ માણસો હજી નથી સમજ્યા.
ખૂબ સરસ સર વાત કરી આપે.
આપણે સમજવું પડશે આ કે જ્યારે આપણી વાત કરતા હોઈએ ત્યારે આપણે સમજવું પડશે, કારણ કે અંતતોગત્વા તો આ આપણા માટે છે,
વાહ.
જી
માનવ સમાજ માટેની વાત છે, આ નિસ્બતની વાત છે. એ આપણે જો સમજીએ અને સહિયારી જવાબદારી સાથે આપણા ભાગે આવતું કામ કરીએ તો ચોક્કસ આપણે ઘણા પ્રશ્નોનો ઉકેલ જાતે જ મેળવી શકીશું.
જી, ખૂબ સરસ માહિતી આપી આ બંને મહાનુભાવો ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અને વિશેષ ચર્ચામાં પધાર્યા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
નિહાળો વાઇબ્રન્ટ નવરાત્રિમાં રાસ ગરબાની.